મિત્રો, કલિયુગના 5000 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તેના અંતમાં હજુ 4,26,870 વર્ષ બાકી છે. પુરાણો અનુસાર કલિયુગના અંતિમ તબક્કામાં ભગવાન વિષ્ણુ ફરીથી અવતાર લેશે અને તે સમયે તેમને કલ્કી તરીકે ઓળખવામાં આવશે. તે સમયે તેઓ કલિયુગના શક્તિશાળી રાક્ષસ કલી પુરુષનો નાશ કરશે અને ફરીથી ધર્મની સ્થાપના કરશે. મિત્રો, એવું કહેવાય છે કે તે સમયે સંસારમાં કંઈ જ બચશે નહીં. સારા લોકો પહેલેથી જ સ્વર્ગે ચડી ગયા હશે, ખરાબ લોકોની મૃત્યુ થઈ ચૂકી હશે, નદીઓ સુકાઈ જશે, જ્વાળામુખીઓ આગ ઉગળશે, એટલે કે વિનાશ પોતાના ચરમ પર હશે. પરંતુ ચાણક્યનું કહેવું છે કે જ્યારે દુનિયામાંથી દરેક વસ્તુનો અસ્તિત્વ ખતમ થઈ જશે, જ્યારે પૃથ્વી પર કંઈ જ બાકી રહેશે નહીં, તે સમયે ભારતનું એક શહેર એવું હશે જેનો વિનાશ નહીં થાય, અને તે શહેર છે વારાણસી, એટલે કે ભગવાન શિવની નગરી કાશી. વિદ્વાનોના પુરાણોની માનીએ તો કાશીમાં મહાદેવ વાસ કરે છે. આટલું જ નહીં, આ શહેરનું નિર્માણ પણ તેમણે જ કર્યું હતું. આથી હિન્દુ ધર્મમાં કાશી વિશ્વનાથનું એક અલગ જ મહત્વ છે. એવું કહેવાય છે કે કાશી ત્રણેય લોકોમાં સૌથી પ્રિય અને સુંદર નગરી છે, જે ભગવાન શિવના ત્રિશૂળ પર ટકેલી છે. આ બધા કારણોસર લોકોનું માનવું છે કે વારાણસી કલિયુગના અંતમાં પણ ટકી રહેશે, કારણ કે ભગવાન શિવની જેમ તેની શરૂઆત અને અંત વિશે કોઈને ખબર નથી. મિત્રો, આ તો હતો કલિયુગના અંત સાથે જોડાયેલો કાશીનો તે રહસ્ય, જેના વિશે તમે કદાચ જાણતા નહોતા. હવે હું તમને કાશી વિશ્વનાથ મંદિર સાથે જોડાયેલી કેટલીક રોચક વાતો જણાવું છું. શરૂઆતના સમયમાં આ મંદિરનું નિર્માણ ઇન્દોરની મહારાણી અહિલ્યાબાઈ હોળકરે 1780માં કરાવ્યું હતું. પુરાણોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતીને આ સ્થળ ખૂબ જ પસંદ છે. કાશી વિશ્વનાથ મંદિર મહાદેવનું સૌથી પ્રસિદ્ધ અને સાતમું જ્યોતિર્લિંગ પણ છે. આથી તેને ધર્મ અને આસ્થાનું મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે. વિદ્વાનોની એક કથા અનુસાર એક વખત દેવી પાર્વતીએ શિવજીને હિમાલય પર્વતની જગ્યાએ કોઈ બીજી જગ્યાએ વસવાનું કહ્યું. ત્યારે શંકરજીને આખા સંસારમાં રાજા દિવોદાસની વારાણસી નગરી ખૂબ પસંદ આવી.
પરંતુ રાજા દિવોદાસ મહાદેવને ત્યાં વસવા દેવા માંગતા નહોતા. આથી તેમણે બ્રહ્માજીની તપસ્યા કરી અને શિવજીને ત્યાં વસવા દીધા નહીં. ત્યારબાદ બ્રહ્માજીએ શંકરજીને મંદરાચલ પર્વત જવાનું કહ્યું. ભોળે શંકર ત્યાં તો ચાલ્યા ગયા, પરંતુ તેઓ પોતાના દિલથી કાશી નગરીને ભૂલી શક્યા નહીં. આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુએ રાજા દિવોદાસને તપોવન જવાનો આદેશ આપ્યો. ત્યારબાદ મહાદેવ કાશીમાં વસ્યા અને આ તેમનું કાયમી નિવાસસ્થાન બની ગયું. ઘણી જૂની કથાઓમાં એવો પણ દાવો કરવામાં આવે છે કે વારાણસી શિવ અને પાર્વતીનું અધિષ્ઠાન છે. આથી અવિમુક્તેશ્વરને જ પ્રથમ શિવલિંગ માનવામાં આવે છે. ધર્મગ્રંથોમાં કાશી વિશ્વનાથનું પ્રાચીન નામ અવિમુક્તેશ્વર ગણાય છે અને આ હજારો વર્ષોથી અવિમુક્તેશ્વર મહાદેવનું ઘર જ છે. જાગે હારી ભોલે બાબાના જાગે, ગંગા જગાવે, યમુના જગાવે, ત્રિવેણી જગાવે, લહેર મારી ભોલે બાબાના જાગે, જાગે હારી. આ મધુર ધૂન પર દેવોના દેવ બાબા વિશ્વનાથ નિદ્રામાંથી જાગે છે. આ મંદિરમાં મંગળા આરતીની શરૂઆત પહેલા ગીત ગાઈને બાબા વિશ્વનાથને જગાડવાની પ્રથા છે. ત્યારબાદ જ મંગળા આરતીથી કાશીની સવાર થાય છે. મંદિરમાં જળ, દૂધ, ઘી, દહીં, મધ અને પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. ષોડશોપચાર વિધિથી પૂજન બાદ ફળોથી બાબાનો શણગાર કરવામાં આવે છે. પછી તેમને ભસ્મ અર્પણ કરીને આરતી ઉતારવામાં આવે છે. 1.5 ઘંટાની આરતી બાદ બાબાના કપાટ સામાન્ય શ્રદ્ધાળુઓ માટે ખોલી દેવામાં આવે છે. મિત્રો, જ્યારે કલિયુગના અંતની વાત થઈ જ રહી છે, તો તમને જણાવી દઉં કે વિષ્ણુ પુરાણમાં પણ કલિયુગનું વર્ણન કરવામાં આવ્યું છે. વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જેમ જેમ કલિયુગ આગળ વધશે, મનુષ્યની આયુસીમા ધીમે ધીમે ઘટતી જશે અને અંતમાં તે માત્ર 20 વર્ષની રહી જશે. આ ઉપરાંત કલિયુગમાં લોકોના વાળ ઓછી ઉંમરે જ સફેદ થવા લાગશે. હિન્દુ ધર્મશાસ્ત્રો શ્રીમદ ભાગવત અને બૃહદ વિષ્ણુ પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કલિયુગ પોતાની ચરમસીમા પર હશે, ત્યારે આ યુગમાં પાપકર્મ કરનારા વ્યક્તિઓની સંખ્યા વધતી જશે. ત્યારે આ સંસારમાં અધર્મનું રાજ્ય વધુ તીવ્ર બની જશે.
ચોરી, ડકાયતી, લૂંટફાટ, હત્યા, અધર્મ જેવા કાર્યો દરેક જગ્યાએ થશે. સમાજ હિંસક બની જશે, લોકો એકબીજાની મુશ્કેલીમાં મદદ નહીં કરે અને મનુષ્યો એકબીજાની હત્યા કરવામાં પણ જરા પણ ખચકાશે નહીં. મિત્રો, કલિયુગમાં એવો સમય પણ આવશે જ્યારે એક પણ સ્ત્રી એવી નહીં બચે જે પોતાના પતિ પ્રત્યે નિષ્ઠાવાન હોય. તે બધાને પરાયા પુરુષો સાથે સંબંધ હશે. ત્યારે મનુષ્યો 16 વર્ષની ઉંમરે જ વૃદ્ધ થઈ જશે અને સ્ત્રીઓ 8થી 10 વર્ષની ઉંમરે જ ગર્ભવતી થવા લાગશે. મહાભારત અનુસાર જેમ જેમ કલિયુગ આગળ વધશે, ધર્મ, સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, આયુ, બળ અને યાદશક્તિમાં ઘટાડો થતો જશે. આ ઉપરાંત ક્યારેક વરસાદ નહીં થાય, સૂર્યનો તેજ એટલો વધશે કે સાતે સમુદ્રો અને નદીઓ સુકાઈ જશે. મોસમમાં એવા ફેરફારો આવશે કે સમજવું મુશ્કેલ થઈ જશે. ક્યારેક ઠંડી, ક્યારેક પાલો, ક્યારેક આંધી ચાલશે. મિત્રો, એવું કહેવાય છે કે કલિયુગમાં ચાલાક અને લોભી વ્યક્તિઓને વિદ્વાન ગણવામાં આવશે. આવા લોકોને ધર્માત્મા પણ કહેવામાં આવશે અને લોકો તેમના જ પગલે ચાલશે. સમય એટલો બદલાઈ જશે કે શાસ્ત્રો અને વેદોનું પાલન કોઈ નહીં કરે. બધા ધર્મગુરુઓ પોતાના ફાયદા માટે લોકોનો ઉપયોગ કરશે. તેઓ ધ્યાનની વાતો તો કરશે, પરંતુ તેમનું આચરણ રાક્ષસી હશે. કલિયુગના અંતના સમયે જમીનમાંથી અનાજ ઉગવાનું બંધ થઈ જશે. અનાજની કમી થવાથી મનુષ્યો ફરીથી કંદમૂળ અને ફળોના આધારે જીવશે. લોકો પૂજાપાઠ અને ધાર્મિક કાર્યો કરવાનું બંધ કરી દેશે. લોકો પોતાનો ધર્મ છોડીને બીજા ધર્મો અપનાવવા લાગશે. દેવતાઓની સ્થિતિ પણ નષ્ટ થઈ જશે અને તેમનો આશીર્વાદ પણ નહીં રહે. આનો અર્થ એ થાય છે કે મનુષ્યોની બુદ્ધિ ધર્મની વિરુદ્ધ ચાલશે. આ ભયાનક યુગમાં જેની પાસે ધન નહીં હોય તેને અધર્મી, અપવિત્ર અને કોઈ કામનો નહીં ગણવામાં આવે. જેની પાસે જેટલું ધન હશે તે એટલા જ ગુણોથી ભરપૂર ગણાશે. તેના સારા કુળની ઓળખ માત્ર તેના ધનના આધારે જ થશે. ધન માટે આવા વ્યક્તિઓ પોતાના સગાઓ અને મિત્રોનું લોહી વહાવવામાં પણ ખચકાશે નહીં. જો આજની વાત કરીએ તો આ બધું સાચું થઈ રહ્યું છે.
એવું કહેવાય છે કે જ્યારે પૃથ્વી પાપના બોજ તળે દબાઈ જશે, જ્યારે પૃથ્વી પર પાપ એટલું વધી જશે કે સહન કરવું અશક્ય બનશે, ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કીનો અવતાર લઈને પૃથ્વી પર આવશે અને આ પૃથ્વીને પાપીઓ અને રાક્ષસોમાંથી મુક્તિ અપાવશે. પુરાણોમાં પણ કલ્કી અવતારનો ઉલ્લેખ મળે છે. જ્યારે કલિયુગમાં બધા પાપીઓનો સંહાર થઈ જશે, ત્યારબાદ નવો યુગ એટલે કે સત્યયુગનું નિર્માણ થાય અને કલિયુગનો પ્રભાવ ખતમ કરવા માટે આ પૃથ્વી પર 12 વર્ષ સુધી મુસળધાર વરસાદ અને વીજળી પડશે, જેનાથી આખી પૃથ્વી જળમગ્ન થઈ જશે. ત્યારબાદ એકસાથે 12 સૂર્ય ઉગશે અને જળમગ્ન થયેલી પૃથ્વીનું પાણી સૂકવી લેશે. ત્યારે આ સંસારમાં ફરીથી જીવનયાપન શક્ય બનશે. આ ઉપરાંત તમને એ પણ જણાવી દઉં કે વેદવ્યાસજીએ બધા યુગોમાં કલિયુગને શ્રેષ્ઠ યુગ પણ ગણાવ્યો છે. હા, તેમણે કહ્યું છે કે સત્યયુગમાં 10 વર્ષની તપસ્યા બાદ કોઈ વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થતી હતી. ત્રેતાયુગ અને દ્વાપરયુગમાં એક વર્ષની તપસ્યાથી પુણ્ય મળી શકતું હતું, પરંતુ કલિયુગમાં આટલું મોટું પુણ્ય માત્ર એક દિવસની તપસ્યાથી મળી શકે છે. આ રીતે વ્રત અને તપના ફળની પ્રાપ્તિ માટે કલિયુગ જ સૌથી શ્રેષ્ઠ સમય છે. સાચી ભક્તિથી મનુષ્ય ઈશ્વરની પ્રાપ્તિ કરી શકે છે. મિત્રો, આ તો તમે બધા જાણતા જ હશો કે કલિયુગમાં આટલું બધું પાપ એક રાક્ષસના કારણે જ વધશે અને તે રાક્ષસ બીજું કોઈ નહીં, પરંતુ કલી પુરુષ છે. કલિયુગમાં ત્રેતાયુગ અને દ્વાપરયુગ કરતા પણ વધુ ખતરનાક અને ભયાનક રાક્ષસ પોતાના પ્રકોપથી લોકોના મન અને દિમાગમાં પોતાનો ડર ભરી દેશે. કલ્કી પુરાણમાં વેદવ્યાસજીએ જણાવ્યું છે કે આ રાક્ષસ કેવો દેખાશે. મિત્રો, કલિયુગનો રાક્ષસ તેલમાં ડૂબેલા કાચડીની જેમ કાળો હશે. તેને જોતા જ લોકોના હૃદયમાં ડર પેદા થઈ જશે. કલી પોતાના ડાબા હાથમાં તલવાર ધારણ કરશે, જેનાથી તે મનુષ્યો પર અત્યાચાર કરશે અને પોતે જે ઈચ્છશે તે કામ કરાવશે. કલ્કી પુરાણમાં લખ્યું છે કે આ યુગનો માયાવી રાક્ષસનું પેટ કૂવાની જેમ મોટું હશે. તે ફક્ત મનુષ્યોનું માંસ ખાશે અને પોતાની માયાવી શક્તિઓનું પ્રદર્શન કરશે. વિકરાળ રૂપના કલી પુરુષનું આકાર ખૂબ મોટું હશે. તેની સામે મનુષ્યો નાના જીવાતની જેમ દેખાશે. આટલું જ નહીં, તેની જીભ પણ ખૂબ લાંબી હશે.
તેની પાસેથી ખૂબ ગંદી દુર્ગંધ આવશે, જે દૂર સુધી પહોંચશે. કલી પુરુષની પત્ની વિશે પણ કલ્કી પુરાણમાં જણાવવામાં આવ્યું છે. ચિંચી કલી પુરુષની પત્નીનું નામ ધૃષ્ટિ હશે. તે પણ પોતાના પતિની જેમ ભયાનક હશે. તેની આંખો કાળી બિલ્લીની જેમ હશે, જેને જોતા જ કોઈ પણ વશીભૂત થઈ જશે. સમયની સાથે કલી પુરુષના આગમનનો સમય પણ નજીક આવતો જશે. કલી પુરુષ ભગવાનના બધા ભક્તોના મન સાથે રમત રમીને તેમને બુરાઈઓ તરફ ધકેલી દેશે. તે તેમની પાસેથી એવા બધા કામ કરાવશે જે તેઓ ક્યારેય ન કરે. તેની પાસે એટલી શક્તિઓ હશે કે તે બધા મનુષ્યોને પોતાની સેનામાં સામેલ કરી લેશે. કલી પુરુષ સમયની સાથે પોતાનું ભૌતિક સ્વરૂપ પણ લેશે, જેનાથી તે વધુ શક્તિશાળી બનતો જશે. કલી પુરુષને શક્તિ મળવાનું માધ્યમ બીજું કંઈ નહીં, પરંતુ ફક્ત અધર્મ જ હશે અને તે જ તેને આ યુગમાં બળ આપે છે. આનાથી તેની શક્તિઓ સમયની સાથે બમણી થતી જશે. કલી પુરુષ મનુષ્યોને પણ તે શક્તિઓ આપશે જેની તેમને જરૂર હશે. મનુષ્યોની વધતી શક્તિઓથી કલી પુરુષ પણ વધુ તાકાતવાન બનતો જશે. ધીમે ધીમે મનુષ્યોની શક્તિઓ દેવતાઓ કરતા પણ વધુ થઈ જશે. આ શક્તિઓના લોભમાં લોકો રાક્ષસ તરફ ખેંચાઈ જશે. એક સમય એવો આવશે જ્યારે કોઈ મનુષ્ય ભગવાનની પૂજા નહીં કરે. કલી પુરુષ આખી પૃથ્વી પરથી ધર્મનો નાશ કરી દેશે અને બધા લોકો તેને જ પોતાનો ભગવાન માનવા લાગશે. તે જે કહેશે તે જ લોકો કરશે. હાલમાં કલી પુરુષનું ભૌતિક સ્વરૂપ આવ્યું નથી, પરંતુ તે પોતાની શક્તિઓથી મનુષ્યો પર કાબૂ મેળવી શકે છે અને કલિયુગના અંતમાં તે ભૌતિક સ્વરૂપમાં પણ આવશે. ત્યારે તે પાતાળની અસુરી શક્તિઓને મુક્ત કરીને મનુષ્યો પર રાજ કરશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આની સાથે જોડાયેલા તમારા કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. આવા જ અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરવાનું ન ભૂલો.